પ્રશ્ન 1. કયું શહેર દ્રાક્ષની ખેતી માટે પ્રખ્યાત છે? A Surat, B Nashik, C Nagpur, D Kolhapur. સાચો જવાબ છે ઓપ્શન બી નાસિક. પ્રશ્ન 2. વિશ્વમાં સૌથી વધુ માછલી ઉત્પાદન કરતો દેશ કયો છે? એ ચીન, B Bharat, C Africa, D America. સાચો જવાબ છે ઓપ્શન એ ચીન. પ્રશ્ન 3. ડ્રોનથી ડિલિવરી આપનાર વિશ્વનો પ્રથમ દેશ કયો છે? A London, B Bharat, C Brazil, D Australia. સાચો જવાબ છે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન 4. વિશ્વની સૌથી નાની મહિલા કયા દેશમાં છે? A Pakistan, B Norway, C Bharat, D America. સાચો જવાબ છે ઓપ્શન સી ભારત. પ્રશ્ન 5. કયા દેશમાં એક પણ ખેતર નથી? A Nepal, B Bharat, C Singapore, D America. સાચો જવાબ છે ઓપ્શન સી સિંગાપોર. દોસ્તો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. પ્રશ્ન 6. કયા દેશમાં જીન્સ પહેરવા પર જેલ સજા થાય છે? A Bharat, B Japan, C Singapore, D Uttar Korea. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉત્તર કોરિયા. પ્રશ્ન 7. ભારતમાં સૌથી વધુ ફેક્ટરીઓ કયા રાજ્યમાં છે? A Gujarat, B Maharashtra, C Tamil Nadu, D Uttar Pradesh. સાચો જવાબ છે ઓપ્શન સી તમિલનાડુ. પ્રશ્ન 8. ભારતમાં સૌથી વધુ સિમેન્ટ ઉત્પાદક રાજ્ય કયું છે? A Kerala, B Andhra Pradesh, C Orissa, D Tamil Nadu. સાચો જવાબ છે ઓપ્શન બી આંધ્રપ્રદેશ. પ્રશ્ન 9. વિશ્વનું સૌથી મોટું પક્ષી કયું છે? એ મોર, બી મુરગી, સી કબૂતર, ડી શાહમૃગ.
સાચો જવાબ છે ઓપ્શન ડી શાહમૃગ. પ્રશ્ન 10. વિશ્વ સંગીત દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ 20 જૂન, બી 21 જૂન, સી 27 જૂન, ડી 29 જૂન. સાચો જવાબ છે ઓપ્શન બી 21 જૂન. પ્રશ્ન 11. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ 21 જૂન, બી 21 એપ્રિલ, સી 15 ઓગસ્ટ, ડી 26 જાન્યુઆરી. સાચો જવાબ છે ઓપ્શન એ 21 જૂન. પ્રશ્ન 12. કયા દેશે મંગળ પર સૌથી વધુ રોવર મોકલ્યા છે? એ ચીન, બી ભારત, સી શ્રીલંકા, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન 13. ભારતનો સૌથી ઝેરી સાપ કયો છે? એ અજગર, B king cobra, C common krait, D Russell viper. સાચો જવાબ છે ઓપ્શન બી કિંગ કોબ્રા. પ્રશ્ન 14. પતંજલિ કયા દેશની કંપની છે? એ ચીન, બી ભારત, સી જર્મની, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન 15. બુર્જ ખલીફાના નિર્માણમાં કેટલા વર્ષ લાગ્યા? એ 5 વર્ષ, બી 8 વર્ષ, સી 12 વર્ષ, ડી 15 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન એ 5 વર્ષ. મિત્રો, આપણે 15 પ્રશ્નો પૂરા કર્યા છે, તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. કયા ગ્રહને લાલ ગ્રહ કહેવામાં આવે છે? એ શુક્ર, બી મંગળ, સી પૃથ્વી, ડી ગુરુ. સાચો જવાબ છે ઓપ્શન બી મંગળ. પ્રશ્ન 17. એપીજે અબ્દુલ કલામનો જન્મ કયા રાજ્યમાં થયો હતો? એ ગુજરાત, બી મધ્યપ્રદેશ, સી તમિલનાડુ, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન સી તમિલનાડુ. પ્રશ્ન 18. ગરમ દૂધ પીવાથી કયો રોગ મટે છે? એ તાવ, બી કોલ્ડ, સી કેન્સર, ડી હૃદય રોગ.
સાચો જવાબ છે ઓપ્શન સી કેન્સર. પ્રશ્ન 19. કયા દેશમાં રસ્તા કરતા મંદિરો વધુ છે? એ ચીન, બી ભારત, સી નેપાળ, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન 20. કયા પ્રાણીના શિંગડા સોના કરતા મોંઘા છે? એ ગાય, બી ભેંસ, સી ગેંડા, ડી બકરી. સાચો જવાબ છે ઓપ્શન સી ગેંડા. પ્રશ્ન 21. કયું પ્રાણી એક આંખ ખુલ્લી રાખીને સૂવે છે? એ સાપ, બી ઉંદર, સી ડોલ્ફિન, ડી ઓક્ટોપસ. સાચો જવાબ છે ઓપ્શન સી ડોલ્ફિન. પ્રશ્ન 22. કઈ કંપની દરિયાઈ કચરામાંથી શૂઝ બનાવે છે? એ બાટા, બી પુમા, સી કેમ્પાસ, ડી લાલ ચીપ. સાચો જવાબ છે ઓપ્શન બી પુમા. પ્રશ્ન 23. કયું પ્રાણી 30 ફૂટ સુધી કૂદી શકે છે? એ હાથી, બી ઘોડો, સી જીરાફ, ડી કાંગારૂ. સાચો જવાબ છે ઓપ્શન ડી કાંગારૂ. પ્રશ્ન 24. રોજ પાપડ ખાવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી કિડની, સી હૃદય રોગ, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન સી હૃદય રોગ. પ્રશ્ન 25. કયા દેશમાં સૌથી વધુ જાડિયા લોકો રહે છે? એ Norway, B Bharat, C Brazil, D America. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન 26. કયા રેલવે સ્ટેશનમાં માત્ર મહિલા કર્મચારીઓ છે? એ Thane, B Andheri, C Matunga, D Belapur. સાચો જવાબ છે ઓપ્શન સી માટુંગા. પ્રશ્ન 27. માનવ શરીરના કયા ભાગમાં 75% પાણી હોય છે? એ મગજ, બી આંખ, સી હાથ, ડી કિડની.
સાચો જવાબ છે ઓપ્શન એ મગજ. પ્રશ્ન 28. આધાર કાર્ડની માન્યતા કેટલા વર્ષની છે? એ 1 વર્ષ, બી 5 વર્ષ, સી 15 વર્ષ, ડી કાયમ. સાચો જવાબ છે ઓપ્શન ડી કાયમ. પ્રશ્ન 29. સ્ટેચ્યુ ઓફ યુનિટી ભારતના કયા રાજ્યમાં સ્થિત છે? A Delhi, B Mumbai, C Gujarat, D Rajasthan. પ્રશ્ન 30. ભારતમાં કેટલા રાજ્યો છે? એ 20 રાજ્યો, બી 25 રાજ્યો, સી 29 રાજ્યો, ડી 22 રાજ્યો. દોસ્તો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં બતાવો અને મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં આ ઇમોજી જરૂરથી મોકલો. આભાર.